નમસ્તે ખેડૂત મિત્રો, હું છું Hardik Bavaliya, Genomics Agri Genetics વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ, એક પ્રગતિશીલ ખેડૂત છે, અમને 10 પેકેટનું વિપ્લવ 135નું વાવેતર કરેલું છે, તો એમની પાસેથી જ અભિપ્રાય લઈએ કે વિપ્લવ 135 વેરાયટી કેવી છે. દાદા, તમારું નામ?
રમેશભાઈ વાલજીભાઈ.
રમેશભાઈ વાલજીભાઈ. હવે રમેશભાઈ, તમે વિપ્લવ 135 ક્યાં જોયું હતું અને આગલા વર્ષે કર્યું હતું કે નહીં?
આગલા વર્ષે અડધું કર્યું હતું, 5 થેલી, વણ કર્યું 10 થેલી.
હા, તો આ વર્ષે તમે બિયારણનું પેકેટનું વાવેતર વધારે કર્યું, એનું મહત્વ શું?
મહત્વ સામે વર્ષે આપણને ફાયદો થયો, ઉત્પાદન સારું આવ્યું એટલે.
ગયા વર્ષે ઉત્પાદન સારું આવ્યું, તો કઈ રીતે તમને વેરાયટી પરફોર્મન્સ આપે છે, કઈ રીતે વેરાયટી તમને સારી લાગે છે એ કહેજો.
ઉતારો આપ અને વિણાટમાં સારું રહે, વજન થોડોક વધારે, કપાસિયા વધારે, એટલે એ આપણને સારું રહ્યું, ફાયદો રહ્યો.
વીણાટમાં સારું, બીજા નંબરે વજન. નમસ્તે ખેડૂત મિત્રો, આ શેઠે આપણે વિપ્લવ 135નું વાવેતર ગયા વર્ષે 5 પેકેટનું વાવેતર કર્યું હતું અને આ વર્ષે ભાઈએ કર્યું છે 10 પેકેટનું વાવેતર. હવે એમનું કહેવું એમ છે કે એવરેજ તમારે ઉતારામાં સારું રહે છે. બીજા નંબરમાં જોવા જઈએ તો આ વિપ્લવ વેરાયટીમાં મોટા ભાગના ઝીંડવા 5 પેશીના અને એવરેજ એક પેશીમાં 8થી 9 કપાસિયા નીકળે છે. અધર વેરાયટી કરતાં આ વેરાયટીમાં તમારે વજનમાં કેમ રહેશે?
વજનમાં સારું ફેરફાર, હા, વધારે વજન.
તમારું શેઠ શું કેવું છે?
વજન વધારે.
હવે તમે આ 2 વર્ષથી વાવેતર કરો, તમને શું લાગે?
બીજા કપાસ કરતાં થોડોક રોગચાળો આમાં ઓછો આવે. બીજા કપાસમાં રોગચાળો વધારે આવે અને આમાં ઝીંડું ઠેઠ થડમાંથી લે. બીજા કપાસમાં તમારે ઝીંડું થડમાંથી ઓછું જોવા મળે, આમાં થોડુંક વધારે જોવા મળે.
જોઈ શકો છો ખેડૂત મિત્રો. સરસ શેઠ. હવે આપણે ખેડૂતના અભિપ્રાય પ્રમાણે જોવા જઈએ તો વિપ્લવ 135 રહી ખીલા મૂળની વેરાયટી છે. આ ઉપરાંત મોટા ભાગના ઝીંડવા 5 પેશીના અને ઓલ ઓવર નીચેથી તમે જોઈ શકો છો, નીચેથી ઝીંડવું બેસીને તે ટોચ ઉપર એક જ સરખી સિરીઝ અને એક જ સરખી ઝીંડવું 5 પેશીનું જોવા મળે છે. અને બીજા ખેડૂતોને આ અપનાવવા લાયક છે કે કેમ છે દાદા?
અપનાવવા લાયક જ છે ને.
તો આભાર ખેડૂત મિત્રો. આવનારા ભવિષ્યમાં, આવનારા વર્ષોમાં આપણે વિપ્લવ 135 વેરાયટી આવે છે જીનોમિક્સની, તો તમે અપનાવો અને સારામાં સારું ઉત્પાદન લો.